વડોદરાના સાંસદ અને ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનર્સ લાગ્યા છે. વડોદરાના કારેલીબાગની ઘણી સોસાયટીઓ બહાર ઠેર ઠેર બેનર્સ લાગ્યા. બેનર્સમાં રંજનબેન ભટ્ટની કામગીરી અને ઉમેદવારી સામે રોષ. ગાંધી પાર્ક, વલ્લભ પાર્ક, ઝવેરનગર, લલ્લુભાઈ પાર્ક અને સંગમ સોસાયટીની બહાર બેનર જોવા મળ્યા. રંજનબેનની ત્રીજી ટર્મ માટેની ઉમેદવારી સામે બેનર્સમાં વિરોધ કરવામાં આવ્યો છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, રંજનબેન ભટ્ટ જેમની વિરુદ્ધ બેનર્સ લાગ્યા છે, ત્યારે બેનર્સમાં કઈ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
જી, ખાસ કરીને પ્રીતિ વાત કરીએ, લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ, ઉમેદવારને ડિક્લેરેશન થઈ ગયું, ત્યારે સતત ત્રીજી ટર્મમાં રંજનબેન ભટ્ટના ટિકિટ આપતાની સાથે જ વિરોધ વંટોળ જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ વાત કરીએ તો જ્યોતિબેન પંડ્યા, ડોક્ટર જ્યોતિબેન પંડ્યા જે રાષ્ટ્રીય મહિલાના ઉપાધ્યક્ષ હતા, તેમને રાજીનામું ધરી દીધું હતું અને આ જ વાતને એમને વિરોધ કર્યો હતો કે જે પ્રમાણે રંજનબેનને ત્રીજી ટર્મ આપવામાં આવી જેનો વિરોધ હતો. ત્યારબાદ સામાજિક કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ભાજપ પ્રમુખ, શહેર પ્રમુખને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં જે જોઈએ તો આ ગઈકાલ રાતથી જ મોડી રાતથી પ્રથમ વખત બેનર યુદ્ધ શરૂ થઈ ગયું છે. કોઈ વિરોધીઓ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે. કારેલીબાગ વિસ્તારની અંદર ખાસ કરીને વાત કરીએ તો મનીષાબેન, ધારાસભ્ય મનીષાબેન વકીલની જે ઓફિસ છે એની આસપાસનો પેરીફરી વિસ્તારની અંદર આ બેનરો લાગ્યા છે. Jagruti society, Vallabh park society, Zavernagar, Lallu park, Hirabhai society, આ સહિતની વિવિધ સોસાયટીઓમાં બેનરો જોવા મળી રહ્યા છે, જેમાં સત્તામાં નશામાં ચૂર ભાજપા કોઈને પણ ઠોકી બેસાડશે, વડોદરાની જનતા નિસહાય કેમ?
જી હિરેન,
કેમ કે જનતા મોદી પ્રિય છે, મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં જેવા વિવિધ બેનરો લાગ્યા છે વિવિધ લખાણ સાથેના. અને આ બાબતે જોવા જઈએ તો દર વખતે ચૂંટણીઓ આ બેનરો લાગતા હોય છે ત્યારે બેનરો વહેલી સવારે ઉતરી જતા હોય છે, પણ આજની તારીખમાં જોઈએ તો આજે બેનરો યથાવત સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. કોઈ પણ નાગરિકે આ બેનરો સોસાયટીની બહારથી ઉતાર્યા નથી, એક મોટું કારણ જોવા મળી રહ્યું છે. જી પ્રીતિ.
જી બિલકુલ, આભાર અમારા સાથે વાત કરવા બદલ. ત્યારે રંજનબેન ભટ્ટ ત્યારે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. રંજનબેન નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. આપની વિરુદ્ધ બેનર્સ લાગ્યા છે, નારાજગી તો વ્યક્ત થઈ જ રહી હતી અત્યારે સુધી નેતાઓની, આપની આ અંગે શું પ્રતિક્રિયા છે?
બિલકુલ, વડોદરા શહેરમાં કોઈ નેતાઓની નારાજગી નથી. તમામ ધારાસભ્યશ્રી, આખી સંગઠનની ટીમ અને વડોદરાની જનતા જે દિવસથી નામની ઘોષણા થઈ એ દિવસથી ખૂબ ખુશ છે, ખૂબ આવકારે છે. પર્ટિક્યુલર કોઈ વ્યક્તિ જે એક હોય એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ લેવા દેવા ન હોય અને એના દ્વારા આટલા દિવસથી જે રીતનો દુષ્પ્રચાર કરવામાં આવી રહ્યો હતો, હું શાંત બેઠી હતી, હું નહોતી જવાબ આપતી. પણ જ્યારે હવે એક લિમિટની બહાર જઈ રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીને જે બદનામ કરવાનું કાવતરું ચાલી રહ્યું છે એ ક્યારેય પાર્ટી પણ ન ચલાવી લે, પાર્ટીના કાર્યકર્તા પણ ન ચલાવી.
બિલકુલ, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.